ફેમિલી છે ને, મને મારી હોસ્ટેલમાં અમે રહેતા ને ત્યાં એક દહીં ગોળ ભાખરી અમને આપતા સવારમાં. બધું નોખું નોખું હોય વારે વારે. હોસ્ટેલમાં મજા આવતી, બહુ મજા આવતી. મને એક બે વર્ષ કેમ વહી ગયા ને ખબર ન રહે. સારું હેલો, તો હોસ્ટેલની યાદ આવી ગઈ તો યાદગાર મને લઈ કા. દહીં ખાશો? આજ જો દહીં હતું ને તો મને એક વસ્તુ યાદ આવી ગયું. હા હા, ખા. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણા નવા વિડીયો વ્લોગની અંદર. બધા જય માતાજી, જય મા મોગલમાં. અને વાગી ગયા છે 12માં, છે થોડીક 5-10 મિનિટની વાર છે, તો બધાને ગુડ મોર્નિંગ. તો ફરીવાર આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. અને હું ને મંતુભાઈ જો બે ગયા કા કેની સાંઈ જમરૂખડી ગુલાબડી બધાની સાંઈ બેઠા. અહીં વાહે ગુલાબડી છે, અહીંયા પાછળ જમરૂખડી છે. જમરૂખ તો કાંઈ નથી, રાખી જમરૂખડી ખાલી. કેમ કેમ કે ફાલ પૂરો થઈ ગયો હવે, એટલે ખાલી કહેવાય ને કા. અને હું મંતુભાઈ તો મોનલો લઈને રમવા આવ્યા કા. મંતુભાઈ જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધાય?
કેમ છો બધા?
મજામાં?
તમે
હું જો બેઠા બેઠા કેળું ખાઉં છું.
ખાવશો?
હું ખાઉં છું કેળું. અમારે મંતુભાઈને કેળા હોય ને તો બહુ ભાવે. જો કેળું ખાય છે કા. કેળું ખાશો ને તો નાહી ધોઈને અમે મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને પછી બધા કપડાં ધોઈ નાખ્યા. એટલે છે ને આપણે 12 વાગી ગયા. કેમ કે સવારમાં તો આપણે બધું કામ કરી રહી ત્યાં ઘડીકમાં ટાઈમ પસાર થઈ જાય ને ખબર જ નથી થતી. ઘડીકમાં 9:30. પપ્પા ક્યાં ગયા? હે, ડેટકો લેવા કારખાને ગયા એમ કહેવાય. શું કહેવાય? કામ કરવા ગયા. હા, કામ કરવા ગયા. શું કહેવાય? હા, તો એ કામ કરવા વહી ગયા છે ને હું તો ભાઈ નાહી ધોઈને કામ કરી રહ્યા ને તો એટલા બધા વાગી ગયા. કેટલા વાગી જાય ને કંઈ ખબર જ નથી. કેમ કે શાળા દિવસ છે ને એટલે શાળાનો દિવસ ટૂંકો હોય એટલે ઘડીકમાં બપોરને ઘડીકમાં સાંજ પડી જાય કામ હતું. અને ઘેરે કોઈ હોય નહીં ને એટલે મને એમ લાગે કોઈ નથી. હું મને તો ભાઈ એટલે એમ કાંઈક ટાઈમ નથી, આમ ટાઈમ વયો છે તો આમ એકલા એકલા હોય ને તે ગમે નહીં. જો ઘર ખાલી ખાલી હોય, કોઈ ન હોય, બપોર વચ્ચે હોય મમ્મી પણ એ સૂઈ જાય તો જાગી ત્યાં તો હોય આવતી જાય. તો પછી શું કરવું? પછી બેસી ઘડીક ફોન જોઈ અને જો મને શું જડ્યું. અને શું કહેવાય, બધા કમેન્ટ ખાસ કરીને કમેન્ટ કરજો મારા વાલા. કોઈ કમેન્ટ નથી કરતું, એક બે કમેન્ટ કરો મારા વાલા. કા મનતું કેતો હાય, બે કમેન્ટ કરો મારા વાલા.
પેલા ખાઈ લે પછી બોલ. તો ખાસ કરીને કમેન્ટ કરી દો. લ્યો, ખોવાઈ ગયું. હું કમેન્ટ કરી દે, ચડી ગયું. ખાસ કરીને કમેન્ટ કરી દો કે આને શું કહેવાય. તું શું કરશે એને? એ નો ખવાય. લે ભાઈ, મારા હાથમાં લઈને મેઢા ખાવા ન ખવાય. બધાને પૂછવાનું હતું કે આ શું કહેવાય, તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો. તો હારો હાલો, આજનું આપણે કામ કરો. કેમ ટાઈમ વયો ગયો ને એમ કહું તમને. જો સવારમાં હું જાગી વાળ્યું બધે, પછી ફળિયું વાળ્યું, પછી છે ને અહીંયા આપણે મેથી થોડીક વાવી, અમે થોડાક ધાણા વાવ્યા, એ બે ન્યાય એવું કર્યું. પછી અહીં જો પોદળો મૂક્યો, કેમ કે આ ફૂંકાઈ જાય ને પછી આમાં લસણમાં નાખવા. અમે થોડાક ધાણા વાવ્યા, અમે થોડીક મેથી વાવી, એવું બધું વાવ્યું. મંતુભાઈના કપડાં જો, નાના મોટા નાના મોટા રૂમાલ. ને તુવેર જો બધી નમી ગઈ. તુવેર આવી ને તે તુવેર બધી નમી ગઈ. આ બાજુ આવતો રે મંત્ર. હાલો, હવે હું મંતુભાઈ બી બપોરા કરી લઈ. ભૂખ લાગે કા સારા દિવસ. અહીંયા તો હજી તુર પણ નથી આવી, કેમ નથી આવી મને ખબર. હું હોય વાંધો. હજી ફૂલડા આવ્યા, મોટી હોય ને મોટી તુર એટલે વાહેથી આવે કા. તો હારું હાલો, કન્ટિન્યુ રહો, આપણે બપોરા કરી લઈએ. હલો ફેમિલી, 12:30 થઈ ગયા ને હું મંતુભાઈ છે ને ખાવા બે ગયા છીએ. કા મંતુ, દહીં ખાશો? આજ જો દહીં હતું ને તો મને એક વસ્તુ યાદ આવી ગયું. હા હા ખા. જો રીંગણાનું શાક છે, આમાં અડદની દાળ છે, મસ્ત મજાની છાશ, લાપસી ને રોટલા. બાય બાય, ખાવા મળું કે. ફેમિલી છે ને મને મારી હોસ્ટેલમાં અમે રહેતા ને ત્યાં એક દહીં ગોળ ભાખરી અમને આપતા સવારમાં, બધું નોખું નોખું હોય વારે વારે. પછી અમે શું ખાવા જતા ખબર? એક બટેકા પૌવાનું ખાવા જતા, એક ઈડલી સંભાર અને દહીં ગોળ ભાખરી હોય ને તો જ અમે ખાવા જઈએ. એટલે જો આજ મેં એવું કર્યું છે, ત્યાં દહીં ગોળ ને ભાખરી, દહીંનું એવું ઘોળવું હોય જાડું એવું એવું આપતા, વઘારેલું હોય ને મોળું હોય, બે નોખું નોખું હોય ને ભાખરી હોય. તો આપણે ભાખરી નથી ને.
મને ગોળ.
હા, તને ગોળ આપું હો. હા, તો મેં છે ને મને દહીં હતું ને તે મને આ યાદ આવી ગયું. હાલ તે મેં જો ગોળ લીધો, દહીં, પછી આ લસણવાળું મરચું, એટલે થોડુંક તીખું લાગે, મજા આવે ખાવાની. અમે બહુ ખાતા ત્યાં લસણવાળું મરચું મેં અલગ કરીને લઈ જતા ઘેરેથી, કેમ કે હોસ્ટેલમાં રહેતા હોય એટલે આપણને કંઈ ઓલું કરવા દે ને ત્યાં ક્યારે બધું લઈ ન જવાનું, તો કાંઈ લેવા જ દે નહીં આપણને. હોય હારે બધું નોખું નોખું, પણ મેં એવું કરતા. એટલે મને આ છે ને યાદ આવી ગયું, મારા આજે એ ખાવું છે.
મજા આવશે. મોઢામાં પાણી મીડું આવવા. ત્યારે બહુ ખાતા ને જેવું તીખું ખાવ ને એટલું લસણવાળું મરચું નાખતા, બીજું કાંઈ ન ખાતા. આવું મજા આવતી એમને ખાવા. અને હારે મોળું દહીં હોય ને બીજું, એ નોખું વાટકામ લેતા એટલે એ પીવાની મજા આવતી હારે. તો આપણે ધારે અત્યારે છાશ પીવાની છે એટલે મજા જ આવશે. તો સારું હાલો, અને છે ને હોસ્ટેલમાં મજા આવતી, બહુ મજા આવતી. મેં 1-2 વર્ષ કેમ વહી ગયા ને ખબર ન રહે. સારું હાલો, તો hostel યાદ આવી ગઈ તો યાદગાર મને લઈ કા. તો હોસ્ટેલની બહુ યાદ આવી જાય. ક્યારેક ક્યારેક આપણે એકલા બેઠા ને ત્યારે બહુ યાદ આવે કે આપણે હોસ્ટેલમાં રહેતા, બધા હારે ભણતા, બધા શું કરતા હશે. કેટલી સંખ્યા, 10, 11, 12 hostel છે અહીંયા. એટલી આ સંકુલ જોઈને તમે અમરેલી, ત્યાં ભણતી હું. સારું હાલો, કન્ટિન્યુ બધા રહો વ્લોગમાં. હું દહીં ગોળ ભાખરી ખાઈ લઉં ને હાલો બધા બપોરા કરવા. પાછા કે તમે એકલા એકલા ખાઈ લીધું, મને કીધું નહીં, તો હાલો બધા ખાવા. અમે આપણે બપોરા કરીને છે ને હુઈ ગયા હતા ને પછી અત્યારમાં જાગી ગયા છીએ. અને હું ને મંતુભાઈ જો શીંગ ગોળ ખાવા બે ગયા. કા મંતુ? જાગીને જાગીને 4 વાગી ગયા ને શીંગ ગોળ ખાવા બે ગયા છીએ. તો મસ્ત મીઠો ગોળ લીધો છે ને શીંગ છે કા. કોને કોને ભાવે તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો. કા કા મજા આવે હો. મને તો બહુ ભાવે. જો કા મંજુ, એ નાથે ફોડે શીંગ છે ફૂલી. જો ફોડી ફોડીને ખાય છે અને ફોલતા નથી આવડતું, મોઢે સીધી માંડે કા. હાલો બધા ફેમિલી શીંગ ને ગોળ ખાવા. સારો હાલો ફેમિલી, કેટલા બધા 8 વાગી ગયા ને અંધારું અંધારું થઈ ગયું બહાર તો. અને પાછી કેટલા વાગે ને એટલા વાગ્યા ને hostel યાદ આવી જાય. એટલા વાગે આપણે શું કરતા હશું એમ થતું હતું. પછી ક્યારેક આપણે કહાની કરશું. પણ ખાસ કરીને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો બધાને, કાંઈ પણ યાદગાર વસ્તુ હોય આપણને યાદગાર તો રહે કે ન રહે. સારું હાલો, ખાસ કરીને કહેજો કે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો, સારો એવો લાગ્યો. તમને આવી બધી યાદ રહેશે કે નથી રહેતું? મને તો ઘણી ઘણી પલ છે બહુ યાદ રહેશે. તો ખાસ કરીને જે જોતા હોય ન જોતા હોય, તો ભાઈ જો એ મોટર રકાડવા માંડ્યા છે. તો ખાસ કરીને કહેજો કે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો, સારો એવો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જાજો. અને કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા જજો. Bye bye.